હા, તો પેલા ભાઈ લખીને આપે જે જંગલ એ 5 કલાકે અહીંયા આવ્યા.
એના સિવાય
અમે અમારી છોકરી અહીંયા એક્સપાયર થઈ ગઈ. આરએફઓ સાહેબ અહીંયા 5 કલાકે અમારી સમક્ષ હાજર થયા. ત્યાં સુધી કોઈ માણસ નહીં આવ્યો.
બે રજૂઆતો છે ને.
અને આગળ અરજી આપવા ગયા હતા ત્યારે હસીને અરજી લખી હતી.
બે રજૂઆતો છે. દીપડાની અરજી આપેલી ત્યારે એ હસી મજાક કરતા હતા આરએફઓ સાહેબ કે આ શું બધું આવેલા આવ્યા છે એમ કરીને. તો અમારે આદિવાસીઓને આવી રીતે જ મારી નાખવાના. આમ તો સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે બધાને હટાવી હટાવીને મારો, અહીંયા રોડ બનાવીને પ્રવાસનના નામે મારો, હમણાં દીપડા નાખીને અમને ઉઠાવવાનું મારો, કે અમારે આ સમાજને જીવવાનું છે કે નહીં? નથી ખેતી કરવા દેવું, નથી ધંધો કરવા દેવું. થોડાક એમ જ જીવતા હોય એને તમે પકડી લાવીને મારો. પૈસાવાળો હોય તે જ છોડાવે, બાકી અમારો ગરીબ તો મારા જ ખાયા કરે.
શાંતિકરભાઈ,
શાહિદભાઈ હરખો જરા.
હા, એટલે બહુ બધા સવાલો છે, પણ અત્યારે અમારો આ સવાલ છે અને અમે સાંભળવા નથી માંગતા કે તમે રોડ ક્લિયર કરો, એ સિવાયની વાત કરો પ્લીઝ.
સાંભળો મારી વાત સાંભળો. મારી વાત સાંભળો.
This is, હા બોલો, હા બોલો,
હવે હું તમારા બંને,
મજાક મસ્તી નહીં કરેંગે ભાઈ.
રોડ સિવાયની વાત કરજો.
હું તમને એ ચીજ કહેવા માંગુ છું કે આપ ભણેલા ગણેલા વ્યક્તિ છો, આટલી સરસ રજૂઆત કરી શકો છો.
હા હા
બંને રજૂઆત મેં ધ્યાને લીધી છે.
હા,
અત્યારે એના તાત્કાલિક એક્શન લેવા માટે હું તાત્કાલિક અહીંયા અમારા એસપી સાહેબને, એએસપી સાહેબને બંનેને રજૂઆત કરી અને તાત્કાલિક એ વસ્તુ કરાવડાવવા માટેનો મેક્સિમમ પ્રયત્ન કરું છું અને અત્યારે જ એનું ઇમ્પ્લિમેન્ટેશન થશે એની હું ખાતરી આપું.
ઓકે. હવે અમારે જીબીના એન્જિનિયરને બોલાવીએ છીએ.
પોલીસ જોડે કોઈ લેવી દેવી નહીં સાહેબ, આપણે પોલીસ જાય અહીંથી, આપણે કરી લેવું.
તમે બંને વસ્તુ મારા ઉપર છોડો. બંને હું મારી વાત મારી વાત તમારો પહેલો પ્રશ્ન છે કે આરએફઓ અને બીજું જે રાત્રે લાઇટ આપે છે જેનાથી, એ બંને વસ્તુ અમે કરી દઈએ, બરાબર?
ના, પણ જીબી છોડવાના નથી. અમે છોડવાના હોત તો અહીંયા નહીં ઊભા. હા, એ આરએફઓ સાહેબ આવી ગયા. આરએફઓ સાહેબ એકવાર આવી ગયા. એન્જિનિયરને બોલાવો અહીંયા. ઓકે ઓકે, બોલાવી.
ઓકે, મને તમારા બે પાંચ માણસો મારી જોડે આવી જાઓ.
અંદર નહીં
નહીં, અંદર નહીં આવે.
ના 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 ના.
અંદર નહીં આવીએ, બહાર જ વાત
આ મારું શાંતિકર વસાવા સાહેબનો સવાલ નથી, આખા પ્રજાનો સવાલ છે.
શાંતિકરભાઈ,
એટલે રોડ પર જ અહીંયા સોલ્યુશન આવે.
શાંતિકરભાઈ, જે વસ્તુ જે અન્ડરસ્ટેન્ડિંગથી બેસીને જે થશે ને, મારે કંઈ તમને અંદર લઈને બીજા કન્વીનિયન્ટ.
આ પ્રશાસને આટલા વર્ષથી આ જ કામ કર્યું છે કે બેસીને બેહાડી દઈ અમારા સમાજને.
હું પહેલી વાર તમારી સામે રજૂ થયો છું. હું પહેલી વાર રજૂ થયો છું.
હા,
જે વસ્તુ ટોળામાં થશે, એ વસ્તુ પર્સનલી થશે, એમાં ઘણો બધો ડિફરન્સ.
ના, પણ એન્જિનિયરને બોલાવો ને, અમારે એ જ સવાલ છે.
હું બધી જ વસ્તુ કરી લઉં છું.
અમારે એની જોડે વાત, આ સવાલ તો પોલીસ પ્રશાસન જોડે છે જ નહીં.
હું પોલીસ તો છે જ નહીં, મને ખબર છે પોલીસ અમારું કઈ લાગતું વળગતું નથી, પણ વચ્ચે પોલીસ રહેશે, બરાબર, ત્યારે જ આનું સોલ્યુશન આવશે, બરાબર?
હા, તો એન્જિનિયરને બોલાવો. હા, એ રહેશો એટલે સારું રહેશે.
અમે કરીએ છીએ. મને 5 એક મિનિટ આપો, બરાબર?
ઓકે.
ચલો ભાઈ.
ચાલો.
બેસ.